Hello family, good morning. તો અત્યારમાં ફટાફટ લટર પટર ફાસમ જાગી ગયો અને બ્રશ કરી નાખ્યું છે. તો આપણે જવાનું છે ઓફિસે જવાનું. ઓફિસ ચાલુ થઈ ગઈ છે પણ નાવાનું બાકી છે, તો નાહી નાખ્યું ફાસમ ફાસ્ટ ટાઢા પાણી. નાવાનું મન નથી થતું, ટાઈટ હોય છે. ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર ને હવે આપણે વાગી ગયા છે હાથ હાથ વાગી ગયા છે ને જવાનું છે આપણે ઓફિસે, નાસ્તો કરવાનો છે બાકી છે. તો આપણે પેલા ગાડીના ગાભો મારી દેવી, ગાડીના ગાભો મારી નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને રવાના થઈ જવી ઓફિસ બાજુ. નાસ્તો થઈ ગયો છે? હમ નાસ્તો થઈ ગયો છે તો કાઢો હાલો, કામે જવાનું, કામે જવાનું. હા તો નાસ્તો થઈ ગયો તો કાઢો હાલો, મારે નાસ્તો કરવો છે. અહીંયા જો નાસ્તો થઈ ગયો છે તો કાઢીને હાલ ને. હાલો,
અહીંથી બેનને કીધું કે ડીશમાં કાઢ પૂરી ને ગાંઠિયા ને એવું કે.
હું કહી દીધું અંજીબેનને. ફાઇનલી મિત્રો અત્યારે નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર ને બે ગયો છું નાસ્તો કરવા. અહીં કે ચાલો નાસ્તો કરવા, નાસ્તો કરવા લો કે બાને પૂછતો ગરમ પાણી કર્યું પીવાનું,
હા
ફટાફટ કરો ભાઈને, ભાઈને કામે જવું.
હા, તું દૂધ પી લે.
હું પૂછતો નાસ્તો કરવાનો છે તમારે? હાલો ને, મજા આવશે નાસ્તો કરવો. જો ગાંઠિયા છે કે પૂરી છે. બપ્પા ક્યાં છે? બપ્પા બપ્પા છે અને બપ્પા નો કહેવાય તો શું કહેવાય? બપ્પા કહેવાય? બપ્પા નો કહેવાય એને, બપ્પા નો કહેવાય, બપ્પા નો કહેવાય, કહેવાય. હા હા, બપ્પા કહેવાય. મારે હા એ તારો મારો બાપ છે, કાઢું મૂકશે કર્યું બાય. હા હા, કહી દે આવજો, આવજો કહી દે. હું નાસ્તો કરી લઉં.
હું હું છે ક્યાં છે?
ચલો ને પપ્પા.
બપ્પાનો ફોન એમાં શું આવે?
ભાગલો.
એમાં બાગડો આવે. કોણ જોવે તો બાકડો આવે?
ઓલે.
એવું જોવે તો બાકડો આવે. એને ક્યાં જોતી નહીં આવે ફોન.
છોટીને યેલો ભાગલા છે.
લેતો અરે એમ થાય, મજા આવશે. મારો દીકો લે લે લે, થોડીક જ છે જો આમાં. અરે એમ થાય તો કોને પાવાની છે? મને? મને નથી પીવાની, તને પીવાની છે. અરે એમ થાય, મજા આવશે. લે ને, થોડીક જ છે જો, થોડીક થોડીક. અરે એમ થાય. મારો દીકો શું એ ઓલી અંજીબેનને પાઈ દી. નહીં કેમ ન પીવાય? જો અત્યારે ફાઇનલી ઓફિસ અને ઓફિસે પગી ગયો. ફાઇનલી મિત્રો પગી ગયું છું ઓફિસ અને ઓફિસે આવીને જોયું તો આપણે રાજુભાઈ પ્લાનર વાળા આપણા આપણા બ્લોગ ચાલુ હતા. જો અહીંયા તો ઓફિસે તો પગી ગયો છું ને હવે મશીન મશીન સ્ટાર્ટ કરશું. હું નીતિનભાઈ, રામ રામ. નવા વર્ષના કેટલા વાગે રજા પડી ગઈ? પાંચ વાગે? પાંચ વાગે ફોર ભાઈને રજા હતી. ફાઇનલી મિત્રો અત્યારે અમારો બપોરે પડી ગયો છે લંચ એક વાગ્યાનો અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું અનિલભાઈ બે ફટાફટ મશીન બંધ કરીને વી આવ્યા છીએ. હવે છે હવે છે બતાવું આમ તો ફટાફટ મશીન બંધ કરીને વી આવ્યા છે. વાગી ગયો છે એક. અત્યારે હાથ પગ મોઢું ધોઈને કરી લેવી, પેલા જમી લેવી, જમીન પછી જવાનું છે બહાર. આજ તો કાંઈક ધમાકેદાર કરવાનું. બજારમાં આળસવા મળવું છે, આજ વ્યૂ નથી આવતા બરોબર. તમે મિત્રો યાર
હોય જ છે બે જણા.
ફાઇનલી મિત્રો હાથ પગ બાથ પગ ધોઈને આવી ગયા છે જમવા. તો અનિલભાઈ રોટલા ભૂખ્યા ગયા છે. જો
ભૂખ્યા થયા, પેટમાં પેટમાં ઉંદરડા દોડે, બીજું કાંઈ નહીં.
હું કેવું અનિલભાઈ તમારું? તમારે હિતેશભાઈ ભૂખ લાગી છે?
હા હો, હવે ખાઈ લઈ, બપોર થઈ ગયું છે.
જમવું પડશે.
હા, જમ્યા વિના નહીં હાલે હવે.
તો હાલો મિત્રો જમવા આવે, ઓલું શાક લઈ લે
જેકભાઈ નો બ્લોગ ચાલુ કરવો પડશે.
તો લેને એલા લેવા મીને.
શમશી ક્યાં?
હા આપણી અહીંયા
હાલો, એ લઈ લો, હાલો ભાઈ લઈ લો તમે, હાલો પેલા જઈને લઈ લો, હાલો એટલે વારા પરથી હાલે લાઈન.
લાય.
શેખ ખાડી ભડથું, એટલે ભડથું કાક પાઉં ભાજી,
હા હું છે
રીંગણા લાગે.
પાઉં ભાજી છે, રીંગણા નથી. રીંગણા આવે.
હાલે મારે નથી ખાવું, તું લઈ લે હાલ, પછી હું મારે મગનું લઈ લઈશ. તો મિત્રો આપણે અનિલભાઈ અત્યારે જેકનો બ્લોગ ચાલુ કરી દીધો છે, બતાવી દઉં.
થાળી લેવા ગયો ત્યાં.
ચેક ચેકનો ફ્રેન્ડ છે હો, ખાસ મિત્ર. ચેક પાછળ ગાંડો છે. રાત દિવસ બપોર સાંજ ગમે ત્યારે જેકના વ્લોગ વ્લોગ ને વ્લોગ, બીજી કઈ વાત જ નહીં એની. મને નકરા વ્લોગ જ જોવાના. ખાતા ખાતા તે આમ જા તારે વ્લોગ જોતો જ ને, જે ત્યારે જેક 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 જ કરતો જ ને.
તારા ઇન્સ્ટાગ્રામ ની રીલ્સ
મિત્રો જમીન લીધું છે, જમીન આવી ગયા નિર્મલનગરની બજારમાં રખડવા. એટલે આમ નીચો હાલ ને, હું તારી કરતા નીચો છું. હા એમ મારી એટલું હાલ છે, આમ ઊંચો ન થતો મને
હા લે
વાંકો.
હિતેશભાઈ ક્યાં ગયા? હિતેશભાઈ આમ
હિતેશભાઈ આગા આગા લે. કેમ હિતેશભાઈ એ બાજુ
એ ઓલા એ સાઈડમાં રાવ દે.
અહીં કે સાઈડમાં ચલે જા બચ્ચે વરના તેરા કોક લોંદા ઉપ
વે વે વાલા વાલા લાઈન કરી આવ.
અહીં વાલ તો હાલ
એ બીજું કે કામ બામરે છે.
લઈ લે ને કાંઈક બિસ્કીટ બિસ્કીટ લઈ લે ને. તો અહીંયા હિતેશભાઈ તારી હાટું બિસ્કીટ લે છે જો.
એ હેઠે મૂકી તો જ સારું.
કોઈ પૂછ્યું નથી.
અમ્મા દે દે તેરા મુન્ના એ બુરા. અહીંયા તને નાચ્યું ઈ ખાને આ ખાને હાલે ને આ નકામું લાગે, આ ખાવું નથી આને. બોલ.
એ બધા નાખતા હોય એટલે ન ખાય, એને બીજું કાંક.
ના ના
ઓલા ગણેશમાં લચ્છી પા હમણાં પીવે છે કે નહીં?
ના ના ભાઈ, આ નથી ખાતું તો ગણેશ મારી લચ્છી કે નહીં
લીચી નો પીજો હોય તો કાઢે.
હા ખાધું હો.
હા એ શરમત તું અત્યારે લઈ ગઈ.
એવું શરમમાં આપણે બીજાને ઘરે જઈને શરમ આવી એમ.
હા હા યાર
હાલો હવે ખાઈ લે.
જો જો અહીંયા કૂતરાના ભાગનું ખાવા મળ્યો.
જો કૂતરાનું નહીં મૂકતો એમ.
એમાં એવું હતું એ હું ખાવ ને તો જ ખાય એમ હતું, નકર ખાય એમ નહોતું.
એને મોઢામાં એટલે બે એ ખાધો.
ના એ વાત નહીં.
એક સાઈડ ઢગલો કરી દે ને એટલે આ અહીં લઈ લે.
મિત્રો નાની અમથી સેવા કરીને ગલુડાને બિસ્કીટ ખવડાવી દીધી. એ તો ખર્ચો તો આપણે હિતેશભાઈનો, ખવડાવવામાં મારું નામ હતું. આપણે કેમેરામેન અનિલભાઈ રામ. નિશો હાલ થોડોક આમ ઊંચો બસ, આમ
હવે કેટલું કર રહી ગયું.
વાહેથી કોક આગળ ચડે.
માપમાં રહેવાનું. આમ તું ઊંચો બહુ છો, વાંડા જેવો રાખ.
ઊંચા માણસો ઊંચા જ હોય યાર.
જલવા હે તુમારા.
બાગલા છે તારી પાસે.
હમ મલી પાછળ બાગડો છે. આમ લાઈટ ક્યાં કરતો હતો બાગડો?
હમ ના ના
લાઈટ ક્યાં કરતો હતો બાગડો? ક્યાં જાતો અહીંયા?
નહીં.
કેમ
મમતા
કેમ મમતા?
મારે
બાને મોકલું અહીંયા?
હમ
બાને મોકલું? તું બાને લઈ જાય છે તો તું કોની ભેગી હોઈશ? તો એને એને તો બાગડો લઈ જવાનો છે. ક્યાં છે બાગડો? હાથ પાડતો એને. અહીંયા તો
મોઢામાં નાડી કાઢી નાખ મોઢામાં.
અહીંયા તો કેતો
ટોમેટો
બાને બીવરાય તો
આવ
કોનો છે? આ મારો ઢીંગો છે. આ અહીંયા છો ને મારો ઢીંગો. તું મારો ઢીંગો નથી કઈ?
હમ
તું મારો ઢીંગો છે? હા, મારો ઢીંગો છે. જો મારો ઢીંગો છે એટલે મારી પાસે આવી આવ્યો છો.
હા, પીલો છે.
મારો ઢીંગો છે એટલે મારી પાસે આવી આવ્યો છો. ત્યાં ઓલું આવ્યું જો, મીંદડું આવ્યું, મીંદડું. જો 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 આવ્યું આવ્યું આવ્યું.
નહીં આવ્યું કોટ કોટું કે કોટ કોટું કે
કોનો ઢીંગો છે?
મારો.
તો તું કોનો ઢીંગો છો?
બપ્પાનો કે.
બપ્પાનો.
પપ્પાનો. હું બપ્પાનો ઢીંગો છું. હું બપ્પાનો ઢીંગો છું.
હું સૌ કે.
હું
તું નથી કઈ.
હું તો
તું હું બપ્પાનો ઢીંગો છું. આ કોનો ઢીંગો છે તો?
ઈતારો.
આ મારો ઢીંગો. તું કોનો ઢીંગો?
હું આને સિંગ
આ આ મારો ઢીંગો.
આને સિંગ
આમાં કેતો
આને સિંગ
વિડીયો જોવાની મજા આવી કેતો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો કે અહીંયા નગર બાગડો લઈ જશે.
નકર બાગડા જશે.
સાંભળ્યું ને? તમે આખો વિડીયો જોઈને શેર નથી કરતા.
બાય બાય કરજો, બાય બાય કરજો.
બાબા
આવજો કહી દે.
આજો.
Bye bye, tata.
Bye bye, Tata.
Subscribe કરજો હો કે
સપ્તા કંદો
હમ.
તમે નથી કરતા કે.
તમે શકલા.